ધોરણ બાર કોમર્સ આંકડાશાસ્ત્ર ભાગ બે ચેપ્ટર નંબર પાંચ વિકલનના પરીક્ષાલક્ષી આપણે વધારે દાખલાઓ આપણે જોઈશું. અગાઉના વિડીયો લેક્ચરમાં આપણે ચેપ્ટર નંબર ચાર અને પાંચના કેટલાક દાખલાઓ જોયેલા. આજે આપણે પરીક્ષાલક્ષી જે એક દાખલો બોર્ડની પરીક્ષામાં અવશ્ય આવે છે એ ટાઈપનો એક મહત્તમ અને ન્યૂનતમ કિંમત મેળવવાનો ઉદાહરણ નંબર પચીસ જોઈશું. ઉદાહરણ પચીસ, fx is equal to બે x ઘન વત્તા ત્રણ એક્સ સ્ક્વેર ઓછા બાર એક્સ ઓછા ચાર ની મહત્તમ અને ન્યૂનતમ કિંમતો મેળવો. મહત્તમ અને ન્યૂનતમ કિંમતો મેળવવાની હોય તો આપણે fx is equal to બે x ઘન ત્રણ એક્સ સ્ક્વેર ઓછા બાર એક્સ ઓછા ચાર, એનું પ્રથમ વિકલન કરીશું એટલે f dash x ત્રણ આગળ આવશે એટલે ત્રણ દુને બે ત્રણ એક્સ સ્ક્વેર, અહીં થશે ત્રણ બે એક્સ ઓછા બાર, એક્સ નું વિકલન થશે એક, ચાર નું વિકલન થશે જીરો, ત્રણ દુને છ એક્સ સ્ક્વેર વત્તા છ એક્સ ઓછા બાર. જ્યારે મહત્તમ અને ન્યૂનતમ કિંમતો મેળવવાની હોય ત્યારે પ્રથમ વિકલનને આપણે જીરો લેવાનું, એટલે અહીંયા આવશે જીરો, જીરો બરાબર છ સામાન્ય લઈશું એટલે એક્સ સ્ક્વેર વત્તા બે એક્સ વત્તા એક્સ ઓછા બે થશે, એટલે જીરો ભાગ્યા છ એક્સ સ્ક્વેર વત્તા એક્સ ઓછા બે થશે, એટલે એક્સ સ્ક્વેર વત્તા એક્સ ઓછા બે બરાબર જીરો. અહીંયા આપણે અવયવ પાડીશું બે બે એક બે, એટલે અવયવ પડશે એક્સ નો વર્ગ વત્તા બે એક્સ ઓછા એક્સ ઓછા બે. સામાન્ય કાઢતા એક્સ સામાન્ય લઈશું એટલે એક્સ વત્તા બે ઓછા એક્સ સામાન્ય લઈશું એટલે એક્સ વત્તા બે બરાબર જીરો થશે. એક્સ વત્તા બે બીજા કૌંસમાં એક્સ ઓછા એક બરાબર ઝીરો, એટલે આવશે એક્સ વત્તા બે બરાબર ઝીરો અથવા એક્સ ઓછા એક બરાબર ઝીરો, એટલે એક્સ બરાબર આવશે ઓછા બે અથવા એક્સ બરાબર આવશે એક. આ બે કિંમતો આપણે એક્સ ની મળી છે. ફરી પાછા જોઈ લઈએ. એફ એક્સ બરાબર બે એક્સ ઘન વત્તા ત્રણ એક્સ સ્ક્વેર ઓછા બાર એક્સ ઓછા ચાર. પ્રથમ વિકલન કરતા બે ના બે લખીશું. એક્સ સ્ક્વેર એક્સ ક્યુબનું વિકલન થશે three x square, three x સ્ક્વેરમાં three x સ્ક્વેરનું વિકલન થશે ટુ એક્સ માઇનસ બાર એક્સનું વિકલન થશે વન, ચારનું વિકલન ઝીરો. ત્રણ દુ ને છ એક્સ સ્ક્વેર વત્તા ત્રણ દુ છ એક્સ ઓછા બાર એકુ બાર. પ્રથમ વિકલન મહત્તમ અને ન્યૂનતમ કિંમતો મેળવવાની હોય તો પ્રથમ વિકલન આપણે ઝીરો મૂકવાનું અને એક્સ ની કિંમતો શોધીશું એટલે ઝીરો, છ સામાન્ય છે, છ છ એક છ, છ દુ બાર, છ સામાન્ય કાઢતા એક્સ સ્ક્વેર એક્સ અને છ દુ બાર એટલે બે થશે, ઝીરો ભાગ્યા છ એટલે થઈ જશે ઝીરો, એક્સ સ્ક્વેર વત્તા એક્સ ઓછા બે બરાબર ઝીરો થશે. બે નો અવયવ પાડતા બે એક બે, અહીંયા આપણે વત્તા એક્સ લાવવાનું હોવાથી પ્લસ ટુ અને માઇનસ વન લઈશું એટલે બે એક્સ ઓછા એક્સ લખીશું. એક્સ ની જગ્યાએ વિભાજન એક્સ નો વર્ગ વત્તા બે એક્સ ઓછા એક્સ ઓછા બે બરાબર ઝીરો. બંનેમાંથી સામાન્ય લેતા બે માંથી સામાન્ય એક્સ થશે, એક્સ વત્તા બે ઓછા બંનેમાં કંઈ પણ સામાન્ય ન હોવાથી એક લખવાનું. આ એક્સ ના એક્સ ઓછા છે પરંતુ આગળ ઓછાની નિશાની હોવાથી આ ઓછા ના થશે, વત્તા બરાબર ઝીરો એટલે એક્સ વત્તા બે એક્સ ઓછા એક બરાબર ઝીરો થશે. એક્સ વત્તા બે બરાબર ઝીરો એટલે એક્સ બરાબર ઓછા બે અને એક્સ બરાબર એક થશે. હવે આપણે મહત્તમ કિંમતો મેળવવા માટે એનું બીજું વિકલન કરવું પડશે. પ્રથમ વિકલન પ્રથમ વિકલન આપણું આ છે, એનું આપણે બીજું વિકલન કરીશું. પ્રથમ વિકલનનું બીજું વિકલન કરીશું તો બીજું વિકલન થશે F double dash double dash x છ, આનો થશે બે અને અહીંયા થશે છ, આનો થશે ઝીરો, તો બાર એક્સ વત્તા છ થશે. આ આપણું બીજું વિકલન થશે. બીજું વિકલન મેળવ્યા પછી આપણે એક્સ બરાબર બે કિંમતો મેળવેલી છે. એક કિંમત છે એક્સ બરાબર ઓછા બે, એક કિંમત આપણી એક્સ બરાબર ઓછા બે મળેલી છે અને એક કિંમત એક્સ બરાબર વત્તા એક મળેલી છે. તો બંને કિંમતો બીજા વિકલનની અંદર મૂકીએ. પહેલા એક્સ બરાબર ઓછા બે આગળ, એટલે એક્સ ની જગ્યાએ આપણે ઓછા બે મૂકીશું, બાર ગુણ બે, એક્સ ની જગ્યાએ બે મૂકેલા છે, બાર દોને ચોવીસ વત્તા છ, છ માંથી ચોવીસ જશે એટલે ઓછા અઢાર થશે. અને ઓછા અઢાર જે રકમ છે એ તમારી ઝીરોથી ઓછી છે, નેગેટિવ ઋણ આવશે એટલે ઝીરોથી ઓછી થશે, અને ઝીરોથી ઓછી હોય તો ઓછા બે આગળ આપણો જે મહત્તમ કિંમત મળશે. જો ઓછા ઝીરો હોય, ઝીરોથી ઓછી હોય એટલે કે ઋણમાં કિંમત આવે, ઝીરોથી ઓછી કિંમત જ્યારે મળે ત્યારે આપણે લખવાનું કે x is equal to minus બે આગળ એફએક્સ ની કિંમત મહત્તમ મળશે, મહત્તમ મળશે. હવે કિંમતો મેળવવા માટે કિંમતો મેળવવા માટે આપણે જે ઓરિજિનલ ફંક્શન છે, ઓરિજિનલ જે વિધેય છે એની અંદર બે મૂકી દેવાનું છે. એફ બરાબર ઓછા બે મૂકતા બે ઓછા બે નો ઘન વત્તા ત્રણ ઓછા બે નો વર્ગ ઓછા બાર ઓછા બે અને ઓછા ચાર, એટલે બે ઓછા બે નો ઘન થશે ઓછા આઠ વત્તા ત્રણ ઓછા બે નો વર્ગ થશે ચાર ઓછા બે અને ઓછા ચાર બરાબર ઓછા સોળ વત્તા બાર, બાર તો ચોવીસ વત્તા થશે અને ઓછા ચાર એટલે વીસ, વીસ ઓછા ચાર એટલે જવાબ આવશે સોળ. તો સોળ એ આપણી મહત્તમ કિંમત થશે. ઓછા બે આગળ મહત્તમ કિંમત, ધેરફોર x બરાબર ઓછા બે આગળ મહત્તમ કિંમત સોળ થશે. હવે આપણે ન્યૂનતમ કિંમત માટે x બરાબર એકની ચકાસણી કરીશું. અહીંયા આપણે ફરી પાછા જોઈ લો, એફએક્સ બરાબર જે વિધેય છે એની અંદર જે મહત્તમ કિંમત મળેલી છે ત્યાં આગળ x બરાબર ઓછા બે આગળ x ની જગ્યાએ ઓછા બે મૂકવાનું છે, બે ના બે ઓછા બે નો ઘન વત્તા ત્રણ ઓછા બે નો વર્ગ ઓછા બાર ઓછા બે ઓછા ચાર. ઓછા બે નો ઘન એટલે ઓછા ઓછા ત્રણ વખત આવે એટલે આપણે ઓછા લખીશું ઓછા આઠ, બે વખત આવે એટલે વત્તા લખીશું, એક વખત છે એક વખત આઠ દો સોળ એટલે ઓછા સાત તારી બાર, બાર દો ને ચોવીસ, ઓછા અને ઓછા વત્તા થશે ઓછા ચાર. હવે આપણે પ્લસ પ્લસ નો સરવાળો કરીશું તો આ સરવાળો આવશે છત્રીસ અને માઇનસ માઇનસ નો સરવાળો કરીશું એટલે આવશે વીસ, છત્રીસ માંથી વીસ બાદ કરતા જવાબ આવશે સોળ. તો આ સોળ જે છે એ મહત્તમ કિંમત થશે. હવે x બરાબર એક આગળ આપણે ચકાસણી કરવાની છે. x બરાબર એક આગળ f double dash બાર એક્સ વત્તા છ, આપણું વિધેય છે બાર એક્સ વત્તા છ, એફ ડબલ ડેશ એક બાર ગુણ્યા એક વત્તા છ, બાર વત્તા છ અને આવશે અઢાર, અને અઢાર હોવાથી જીરો થી વધુ છે, અને જીરો થી વધુ આવે તો આપણી કિંમત ન્યૂનતમ મળશે, કિંમત ન્યૂનતમ મળશે. હવે જો જીરો થી ઓછ અઢાર જીરો થી ઓછે આવે તો મહત્તમ મળશે અને જીરો થી વધારે આવે તો ન્યૂનતમ મળશે. હવે ન્યૂનતમ કિંમત શોધવા માટે અહીં ફરીથી જે આપણું વિધેય છે એની અંદર એક મૂકીશું, બે એકનો ઘન એકનો વર્ગ બાર એક ઓછા ચાર, બે એકનો ઘન થશે એક, ત્રણ એકનો વર્ગ થશે એક, ઓછા બાર ઓછા ચાર, બે વત્તા ત્રણ ઓછા બાર ઓછા ચાર, એટલે આ થશે પાંચ, ઓછા ઓછાનો સરવાળો થશે સોળ, પાંચમાંથી સોળ બાદ કરીશું એટલે આપણો જવાબ આવશે ઓછા અગિયાર, એટલે ન્યૂનતમ કિંમત આવશે ઓછા અગિયાર. આ દાખલો પણ પરીક્ષા માટે ઘણો અગત્યનો છે. હવે આપણે ઉદાહરણ નંબર સત્તાવીસ તરફ જઈશું, જેની અંદર સીમાંત આવક અને સીમાંત ખર્ચ. સીમાંત આવક સીમાંત આવક અને સીમાંત ખર્ચને લગતા દાખલાઓ પણ બોર્ડની પરીક્ષામાં આવતા હોય છે. ઉદાહરણ નંબર સત્તાવીસ તરફ આપણે જઈશું. ટેક્સ્ટ બુકના પાના નંબર એકસો સિત્યાસી ઉપર ટેક્સ્ટ બુક ઓપન કરી એમાં દાખલો વાંચી લેશો. માંગનો વિધેય એકસો પચાસ ઓછા ચાર એક્સ આપવામાં આવેલો છે. તો જ્યારે પીઝાની માંગ ત્રણ હોય, પીઝાની માંગ ત્રણ હોય ત્યારે સીમાંત આમદની શોધો. પીઝાની માંગ જ્યારે ત્રણ હોય ત્યારે આપણે સીમાંત આમદની શોધવાની છે અને તેનું આપણે અર્થઘટન પણ કરવાનું છે. અહીં તમને માંગનો વિધેય, માંગના વિધેયને આપણે પી વડે દર્શાવેલું છે. પી is equal to એકસો પચાસ ઓછા ચાર એક્સ. સૌપ્રથમ આમદની વિધેયમાં આપણે એને કન્વર્ટ કરવા પડશે. આમદની વિધેય, તો આમદની વિધેય is equal to P X આપણી ફોર્મ્યુલા છે. પીએક્સ યાદ રાખવાનું છે. પી ની આમદની વિધેય, આમદની એટલે રેવન્યુ ઇંગ્લિશમાં, એટલે આપણે આ લખીશું પી એકસો પચાસ ઓછા ચાર એક્સ ઇન્ટુ એક્સ, ગુણાકાર કરીશું એકસો પચાસ એક્સ ઓછા ચાર એક્સ સ્ક્વેર. આ તમારો આમદની વિધેય છે. હવે સીમાંત આમદની મેળવવાની હોવાથી સીમાંત આમદની શોધો આપણો પ્રશ્ન છે. તો સીમાંત આમદની ને ડીઆર બાય ડીએક્સ કહીશું. સીમાંત આમદની એટલે ડીઆર બાય ડીએક્સ, એટલે કે આપણું જે વિધેય આપેલું છે એનું આપણે વિકલન કરવાનું થાય. એકસો પચાસ એક્સ એટલે એક્સ નું વિકલન થશે વન માઇનસ ચાર ના ચાર, એક્સ સ્ક્વેર નું વિકલન થશે ટુ એક્સ. તે આપણે સૂત્રનો ઉપયોગ કરીએ છીએ. એક્સ નો એન ઘાત હોય તે વખતે એન એક્સ નો એન ઓછા એક, આ સૂત્રનો ઉપયોગ કરવામાં આવેલો છે. એટલે is equal to એકસો પચાસ ઓછા આઠ એક્સ, આ તમારું સીમાંત આમદની થશે. એટલે પહેલો જવાબ આપણો સીમાંત આમદનીનો dr by dx is equal to એકસો પચાસ ઓછા આઠ એક્સ ગણાશે. હવે જ્યારે પીઝાની માંગ એક્સ બરાબર ત્રણ હોય તે વખતે આમદની આપણે શોધવાની છે. આમદની વિધેય મળ્યું છે તમને, સીમાંત આમદની વિધેય મળ્યું છે. હવે આપણે પીઝાની માંગ ત્રણ છે એટલે આપણે એક્સ બરાબર ત્રણ, dr by dx is equal to one fifty minus eight x is equal to one fifty minus eight into x એટલે ત્રણ, વન ફિફ્ટી માઇનસ આઠ ચાર ચોવીસ, એટલે આપણો જવાબ આવશે એકસો ને છવ્વીસ. એટલે આપણો જવાબ આવશે એકસો ને છવ્વીસ. એટલે સીમાંત આમદની જ્યારે એક્સ બરાબર ત્રણ પીઝા હોય ત્યારે આપણી સીમાંત આમદની થશે એકસો ને છવ્વીસ. હવે આપણે એનું અર્થઘટન કરવાનું છે. અર્થઘટન આ ત્રણની વાત છે, એટલે જ્યારે ચોથો પીઝો વેચવાથી થતી આમદની આશરે આપણે એવી રીતે લખવાનું આવશે. જ્યારે એક્સ બરાબર ત્રણ આપેલો હોય તો ચોથો.